નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Dr. Chetana Pandya Paneri મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કવિશ્રી ભોજા ભગતના ચાબખાના આસ્વાદના ઉપક્રમમાં આજે આપણે અભ્યાસક્રમમાંનો ત્રીજો ચાબખો, જેનું શીર્ષક છે પ્રાણિયા ભજી લેને કિરતાર, એ ચાબખા વિશે વાત કરીશું. જોઈએ આપણે. પ્રાણિયા ભજી લેને કિરતાર, કે આ તો સપનું છે સંસાર. હે પ્રાણ, હે જીવ, હે પ્રાણિયા, પ્રાણિયા શબ્દ જ આવા તુચ્છ જીવ માટે વાપર્યો છે કવિએ, જે પ્રભુનું નામ લેતો નથી, કીર્તારને ભજતો નથી, એવા પ્રાણિયાને સંબોધીને, એવા જીવડાને સંબોધીને કવિ કહે છે, પ્રાણિયા ભજી લેને કિરતાર, કે આ તો સપનું છે સંસાર. આ સંસાર તો સપના જેવો છે. ઊંઘમાં આપણે હોઈએ અને સપનું આવે અને એ ડરામણું સપનું હોય તો આપણે પરસેવે રેબઝેબ થઈ જઈએ, અને કોઈ પ્રિયજનનું સપનું હોય તો રોમ રોમ ખડા થઈ જાય. સપનામાં પણ રિયલ આવી અનુભૂતિ થાય, શરીર ઉપર પણ એની અસર દેખાય, મન ઉપર પણ એની અસર દેખાય. કારણ કે સપનામાં પણ આપણે ઊંઘમાં હોઈએ પણ જ્યારે સપનું જોતા હોઈએ ત્યારે તો એવું જ લાગે કે જાણે આપણે આ જીવી રહ્યા છીએ, પણ પછી જ્યારે ઊંઘ ઉડે છે ત્યારે ખબર પડે છે, પરસેવે રેબઝેબ હોઈએ કોઈ ડરામણું સપનું જોઈને ત્યારે ખબર પડે કે ઓહો હાશ, આ તો સપનું હતું. પણ જીવન આવો મોકો દેતું નથી. એટલે કવિ કે કે પ્રાણિયા ભજી લેને કિરતાર, આ તો સપનું છે સંસાર. તને જે બધું સારું સારું ભોગ વિલાસ કરવો ગમે એવું બધું જે દેખાઈ રહ્યું છે એ તો સપનું છે. તું જે ઘેરથી આવ્યો છે ને એ ઘેર પાછું જવાનું છે. અહીંયા તો તું મહેમાન થઈને આવ્યો છે.
ભાડાના મકાનમાં રહેવા આવ્યો છે અને એ ગમે ત્યારે છોડવાનું છે. એના કોઈ એગ્રીમેન્ટ હોતા નથી. મકાનના એગ્રીમેન્ટ તો આપણે કરીએ, પણ આ ભાડાના મકાનના, આ જીવનના કોઈ એગ્રીમેન્ટ હોતા નથી. એ ગમે ત્યારે આવી શકે આપણને લેવાને માટે. એ તક નથી આપતો, એ મોકો નથી આપતો કે અરે રે, મને હવે ખબર પડી કે આ તો સપનું હતું, કે આ તો જીવન હતું, મેં જે કરવાનું હતું એ તો કર્યું જ નહીં, હવે મને થોડોક સમય આપો. આવું નહીં બને. અને એટલે કવિ આપણને સચેત કરે છે, પ્રાણિયા ભજી લેને કિરતાર, કે આ તો સપનું છે સંસાર. આ સંસાર તો સપના જેવો છે. તું તો માત્ર ઈશ્વરનું ભજન કર, એનું નામ સ્મરણ કર. અને એટલે જ એ ઈશ્વર જેણે તને અહીંયા મોકલ્યું છે એ પાછો તને લેવા આવે અથવા તો તું પાછો એના પાસે જાય ત્યારે મસ્તક ઉન્નત રાખી અને એની સામે ઊભો રહી શકે એવા કર્મો કર. ધન દોલતને માલ ખજાના, પુત્રને પરિવાર, એમાંથી જાશ તું એકલો, પછી ખાશ જમના માર. આ વાસ્તવિકતા છે. કવિ આ એટલે તો ચાબખો છે. કવિ ચોખ્ખી જ વાત કરે, ચાબખા જ મારે કે આ નહીં કરે તો આમ થશે જ. ધન દોલતને માલ ખજાના, પુત્રને પરિવાર, આ બધું જ અહીંનું અહીં પડ્યું રહેશે. આ બધાયમાંથી તું એકલો જ પાછો ઉપર જવાનો છે. ધન દોલતને માલ ખજાના, આ જે કંઈ પણ તે ભેગું કર્યું હશે કે પછી તારો પુત્ર, તારો પરિવાર, એ બધું જ અહીંનું અહીં રહેશે. એમાંથી જાશ તું એકલો, એમાંથી તું એકલો જ જાઈશ જ્યારે તને જવાનું આવશે ત્યારે. અને પછી ખાસ જમના માર, તું એકલો જ જાઈશ અને જમના માર ખાઈશ. આગલા ચાબખામાં કવિએ કહ્યું હતું ને કે મૂઢ માર લાગ્યા કરશે, કારણ કે આ ધન દોલત એકઠી કરવા માટે તે જે ઉદ્યમ કર્યો છે ને, જે ધંધા કર્યા છે ને, એ ધંધાનું પરિણામ તારે એકલાએ જ ભોગવવાનું છે. આપણે વાલિયા લૂંટારાના કિસ્સાને અહીંયા યાદ કરવો ઘટે, આપણે બધા જાણીએ છીએ, હું એના વિશે વિગતે વાત નહીં કરું. પણ જે કર્મ આપણે કરીએ છીએ, ભલે બીજા માટે કરીએ છીએ એવું કહેતા હોઈએ, પણ એનું પરિણામ તો કર્મ કરનારે જ ભોગવવાનું આવે છે. એટલે તું જે કંઈ પણ માલ મિલકત કદાચ તારા પરિવાર માટે એકઠી કરતો હશે કે કરતી હશે, પણ એના માટે તે જે કર્મો કર્યા હશે એ કર્મને ભોગવવા તો તારે એકલાએ પડશે. ત્યાં કોઈ તારા બચાવમાં આવશે નહીં, કોઈ બચાવ પણ ત્યાં કામ કરશે નહીં, તારો પોતાનો બચાવ પણ ત્યાં કામ કરશે નહીં. કેમ કે આગલા કડવા ચાબખામાં પણ આપણે જોયું કે તલ તલનો હિસાબ એની પાસે છે. ધન દોલતને માલ ખજાના, પુત્રને પરિવાર, એમાંથી જઈશ તું એકલો, પછી ખાઈશ જમના માર. ઊંચી મેડીને અજબ ઝરૂખા, ગોખ તણો નહીં પાર. ધન દોલત એકઠી કરી, ઊંચી મેડીને અજબ ઝરૂખા. ઊંચી મેડી, સાત સાત માળની હવેલી ઊભી કરી, એમાં અજબ ગજબના સરસ મજાના નકશી કામવાળા, કોતરણી કામવાળા ઝરૂખા બનાવ્યા. ઊંચી મેડીને અજબ ઝરૂખા, ગોખ તણો નહીં પાર. ગોખના પાર નથી, આ બધું જ ખડક્યું છે તે અહીંયા આવીને. કોટી ધ્વજને લક્ષપતિ, એના બાંધ્યા રહ્યા ઘરબાર. કોટી ધ્વજ, કોટી ધ્વજ કહેતા જે માણસે કરોડો રૂપિયા કમાયા હોય, જે માણસ કરોડપતિ થયો હોય, એ માણસ પોતાના મહેલ ઉપર આવો કોટી ધ્વજ ફરકાવે. એટલે કહેવાનો સાદો ભાવાર્થ કવિનો એ છે કે તું કદાચ કરોડપતિ હશે કે લક્ષપતિ, કોટી ધ્વજને લક્ષપતિ, કદાચ તારી મહેલ ઉપર કોટી ધ્વજ ફરકતો હશે, તારા કરોડપતિ હોવાની જાહેરાત કરતો હશે, કે પછી તું લક્ષપતિ હશે, તું લાખોપતિ હશે, તે લાખો રૂપિયા એકઠા કર્યા હશે, એના બાંધ્યા રહ્યા ઘરબાર. એના ઘરબાર પણ અહીંયા એમને એમ બાંધ્યા પડ્યા રહે છે, એમાંનું કશું જ ભેગું આવતું નથી, ભેગા માત્ર કર્મો આવે છે. મેં હમણાં એક બહુ સરસ મજાનો, આપણે બધા જ વોટ્સએપિયા લોકો છીએ, ફેસબુકિયા લોકો છીએ, સોશિયલ મીડિયામાં સતત સક્રિય રહેતા લોકો છીએ.
પણ એમાંથી ક્યાંક સારું આવું સચોટ આપણને મળી જાય તો એ દિવસ આપણો સુધરી જતો હોય છે. એક નાનકડું બાળક, પાંચ સાત વર્ષનો બાળક, એણે એ બોલતો હતો, સરસ મજાની વાત કરતો હતો એ કે એક યુવાન હતો, એ બહુ દુઃખી હતો અને એની પાસે કોઈ ભૌતિક સુખો નહોતા, બહુ દુઃખી હતો, કામ ધંધો નહોતો, આવક નહોતી, એક ટંકનું ખાવા પણ પામતો નહોતો. ત્યારે કોઈ સંતના સંપર્કમાં એ આવ્યો અને સંતે આંખો બંધ કરીને એનું ભવિષ્ય જોઈને કહ્યું કે તારા નસીબમાં સુખ નથી. પેલા એ કહ્યું કે કાંઈ પણ કરો. સંતની પાસે કરગર્યો. સંતે કહ્યું કે સારું, તારા નસીબમાં છે તો નહીં સુખ, પણ હું તને પાંચ વર્ષ આપું છું, પાંચ વર્ષમાં તું કમાઈ લે અને તારે જે સુખો ભોગવવાના હોય એ ભોગવી લે, પણ પછી પાંચ વર્ષ પછી તો એ સુખ તને નસીબમાં નથી જ. એટલે તું વિચાર કરી લે બરાબર કે અત્યારે દુઃખ છે, તે સુખ જોયું જ નથી, તો દુઃખ સહ્ય બને છે, પણ એક વખત તું સુખ સાહેબીમાં રહેશે અને પછી જો દુઃખ આવશે તો તું એને સહન નહીં કરી શકે. એટલે તું વિચારી લે. તો કે છે ના, જે કંઈ પણ થાય તે ભવિષ્યમાં પણ મને સુખ જોઈએ. અને સંતે એને આશીર્વાદ આપ્યા, પાંચ વર્ષે સુખી થાય એવા આશીર્વાદ આપ્યા અને એ ઘરે ગયો. ઘરે જઈને થોડાક વાસણ કુસણ પડ્યા હતા નકામા, એ વેચીને થોડાક પૈસા એકઠા કર્યા અને એમાંથી નાનો મોટો ધંધો શરૂ કર્યો અને એમ કરતાં કરતાં એની પાસે પૈસા એકઠા થવા માંડ્યા. પછી એને પેલા સંતના શબ્દો તો યાદ જ હતા કે પાંચ વર્ષ પછી તો એ એની પાસે કશું રહેવાનું નથી. એટલે એવો વિચાર કરે છે કે પાંચ વર્ષ પછી જો મારી પાસે નથી જ રહેવાનું તો મારે અત્યારે ભેગું કરીને શું કામ છે? એટલે એણે બે હાથે પોતાની પાસે જે સંપત્તિ એકઠી થતી હતી એનું દાન કરવા માંડ્યું અને એમ કરતાં કરતાં ખૂબ ધન કમાયો અને ખૂબ દાન કર્યા. પાંચ વર્ષ પૂર્ણ થયા, પણ હજી લક્ષ્મીજીની આવક ચાલુ જ હતી અને એ દાન કરી જતો હતો. સંત આવ્યા, જોયું એણે, એ યુવાન એને મળવા આવ્યો ફરી પાછો. ખબર પડી એટલે કે સંત આવ્યા છે, તો સંત એને પૂછે છે હાલ હવાલ, તો કહે છે બસ આપના આશીર્વાદથી બધું સરસ ચાલે છે. સંત ફરી પાછા આંખ બંધ કરીને જુએ છે તો એને દેખાય છે કે એ આ માણસ જે કમાયો છે એને એણે વાવરી જાણ્યો છે, એણે એણે વાવી જાણ્યું છે, એને એણે વાપરી જાણ્યું છે. અને આ પોતાના કર્મ થકી હવે એ એને એના નસીબને પણ બદલી લીધું છે અને હવે આ સુખ એની પાસેથી ફરી પાછા છીનવાવાનું નથી. આ નાનકડી વાત મને સ્પર્શી ગઈ.
એની પાસે ધન પાંચ વર્ષ નહોતું રહેવાનું, એનું એને જ્ઞાન થયું. તો આપણને કેમ એવું જ્ઞાન નથી થતું કે પાંચ નહીં તો પચાસ સાઠ વર્ષે પણ આ આપણું તો નથી. એકઠું કરેલું જે કંઈ પણ આપણી પાસે ધન દોલત માલ ખજાના, કવિએ કહ્યું જે છે કંઈ પણ આપણી પાસે, એ બધું જ છોડીને જવાનું છે. તો શા માટે લક્ષ્મીને મહાલક્ષ્મીમાં પરિવર્તિત ન કરીએ? કારણ કે એ સાથે આવવાનું છે. બાકી કોટી ધ્વજ અને લક્ષપતિના ઘર બાર મહેલો, સાત માળની હવેલીઓ, બધું અહીંનું અહીં પડ્યું રહે છે. કવિ કહે છે, કોટી ધ્વજને લક્ષપતિ એના બાંધ્યા રહ્યા ઘર બાર. અને પછી કવિ બહુ કઠોર નઠોર વાસ્તવિકતા આપણી સામે મૂકે છે. ઉપર ફરેરા ફર ફરે ને હેઠે શ્રીફળ ચાર, ઠીક કરીને ઠાઠડીમાં ઘાલ્યો પછી વાંસે પડે પોકાર. માનવ માત્રના દેહની કિંમત ત્યાં સુધી છે કે જ્યાં સુધી એની અંદર પ્રાણ છે. સુંદર હોય કે અસુંદર હોય, આ દેહ બાહ્ય દેખાવેનો, પણ એની ખરી સુંદરતા તો એની અંદર માયલો, એનો પ્રકાશ હજી પ્રગટી રહ્યો છે, એની સુંદરતા છે. ક્યારેય કોઈ લાશ ઉપર બળાત્કાર થયેલો આપણે સાંભળ્યો નથી. કહેવાનો મતલબ એ છે કે જેવો માણસના દેહમાંથી એનો પ્રાણ ચાલ્યો જાય છે, પછી ગમે એવો વહાલો એ પુત્રનો દેહ હોય, પુત્રીનો હોય, પતિનો હોય, પત્નીનો હોય કે માતા પિતાનો હોય, એ દેહને ઝાઝો સમય લોકો ઘરમાં રાખવાનું ઈચ્છતા નથી. જેવા સમાચાર આવે ને લાકડિયા તાર કે કોઈ વ્યક્તિનું અવસાન થયું છે, એટલે તરત ફોન એવા ચાલુ થાય કે ક્યારે કાઢી જવાના છે. અને અવસાનના એક કલાકમાં તો ઘરનાઓએ કહેવું પડે છે, સમય આપવો પડે છે કે આટલા વાગે એની સ્મશાન યાત્રા આ જગ્યાએથી નીકળશે ને આ જગ્યાએ જશે. વાસ્તવિકતા છે. આ વાસ્તવિકતાને કવિ આપણી સામે મૂકે છે. ઉપર ફરેરા ફર ફરે, ઠાઠડીમાં બાંધશે તને, અને તારી ઉપર એ ઠાઠડીમાં નનામીમાં ઉપર ફરેરા પતાકા બાંધશે.
ફરેરા શબ્દ એ તળપદી બોલીનો, આપણો સોરઠી બોલીનો એ શબ્દ છે અને કાઠિયાવાડી તળપદી બોલીનો. મૂળે એ ખેતી સાથે સંકળાયેલો શબ્દ છે. જ્યારે ખેડૂતો શેરડી વાવતા હોય ત્યારે શેરડીના કટકાને થોડોક એ જમીનમાં દાટે અને ઉપર એક પાન ફરકતું હોય એને ફરેરો કહેવાય ખરા અર્થમાં. પણ પછી એ ફરકતું પાન છે એ ધજા પતાકા ફરકતા હોય તો એને માટે પણ ફરેરા શબ્દ પછી લોકો વાપરવા માંડ્યા. તો ઉપર ફરેરા ફરહરે, ઠાઠડીની ઉપર તને ઠાઠડીમાં બાંધશે અને એની ઉપર ફરેરા ફરહરશે, ફરકશે. હેઠે શ્રીફળ ચાર, અને નીચે ચાર શ્રીફળ બાંધશે. ઠીક કરીને ઠાઠડીમાં ઘાલ્યો, ઠીક કરીને બરાબર એ બાંધશે, રસ્તામાં આડું અવળું ના થાય. ઠીક કરીને ઠાઠડીમાં ઘાલ્યો. આ ઘાલ્યો શબ્દ પણ આપણને લાગે છે, કઠોર શબ્દ છે. એને એવો બાંધે છે. જીવતા માણસને આપણે આમ બાંધી શકીએ નહીં. આપણો પ્રેમ, આપણી લાગણી એને દુખશે, એને લાગશે, પણ આને તો ઠીક કરીને ઠાઠડીમાં ઘાલ્યો છે બરાબર. પછી વાંસે પડે પોકાર, પછી વાંહેથી ભલે લોકો રડે, થોડોક પોકાર કરે, દેકારો કરે, થોડીક વાર જ્યારે લઈ જતા હોય એટલી વાર. પછી વાંસે પડે પોકાર, પછી જેવી એ સ્મશાન યાત્રા નીકળે છે અને પાછળથી પોકાર પડે છે, સ્વજનો રડે છે. ક્યારેક નાનું મરણ હોય, મરણની સાથે પણ આપણો સ્વાર્થ જોડાયેલો છે, આ પણ વાસ્તવિકતા છે. એંસી વર્ષના બાપા જાય કે માં જાય ઘરમાંથી તો કહેશે કે ખૂણો ખાલી થયો. પણ અઢાર વર્ષનો યુવાન પુત્ર જાય તો બાપ માથા પછાડીને રડે, કેમ કે એનો સ્વાર્થ છે. અઢાર વર્ષનો કર્યો દીકરાને, એને હવે શું, એનું પોતાનું શું, એ તો ગયો, મારું શું થશે? આ વિચાર એને વધુ દુઃખી કરે છે. અને પેલો એંસી વર્ષનો ડોસો કે ડોસી જ્યારે જાય ત્યારે એના થકી કશી ઉપજ તો હતી નહીં, એની પાસેથી કશું લેવાનું તો હતું નહીં, એ કશા કામના તો હતા નહીં, પડ્યા હતા એક ખૂણામાં, તો એ ખૂણો ખાલી થયો ઘરનો. આ વાસ્તવિકતા છે.
ઠીક કરીને ઠાઠડીમાં ઘાલ્યો, પછી વાંસે પડે પોકાર. પછી થોડી વાર એ ચીસો પાડે છે, રડે છે લોકો, સ્વજનો, ઘર પરિવાર. સેજ તળાયું વિના સૂતો નહીં, જીવ હુન્નર કરતો હજાર, ખોરી ખોરીને ખૂબ જળાયો, જેમ લોઢું ગાળે લુહાર. સેજ તળાયું વિના સૂતો નહીં. સરસ મજાની રેશમી રજાઈ, રેશમી ગાદલું, રેશમી તળાઈ, આમાં પોઢ્યો છે તું આખી જિંદગી. રોજ સેજ તળાયું વિના સૂતો નહીં, જીવ હુન્નર કરતો હજાર. હુન્નર કહેતા ઉદ્યોગ, ધંધો, કામ ધંધો, હજાર કામ ધંધા કરતો અને હજાર કામ ધંધા કરીને, હજાર હુન્નર કરીને, હુન્નર શબ્દ પણ પાછો એની અંદર તમને જુદા જુદા અર્થભેદો મળે. અને તો કેટલાય હુનર આવડે એમ આપણે કહીએ. એટલે જે માણસ બહુ ચાલાકી કરી શકતો હોય એને પણ એવું કે જુદી જુદી જગ્યાએ એ પોતાની આ ચાલાકી કરતો હોય ત્યારે એને તો હુનર કરતા આવડે. આવો શબ્દ પ્રયોગ આપણે સાંભળ્યો. એટલે કામ ધંધા તો ઘણા કર્યા, પણ આવું પણ ઘણું કર્યું ન કરવા જેવું. અને તોય ખોરી ખોરીને ખૂબ જડાયો. ખોરી ખોરીને, ખોરવું, ખોરવું એટલે કોઈ અગ્નિને તેજ કરવા માટે લાકડાને ઉપર નીચે કરીએ આપણે, એને ખોરવું કે ખોરવું કહેવાય. જલ્દી બળી જાય એટલે ઉપર નીચે કરવા પડે લાકડાને. ખોરી ખોરીને ખૂબ જડાયો, ખોરી ખોરીને તને બહુ બાળ્યો પછી, હમ જેમ લોઢું ગાળે લુહાર. લુહાર લોઢું ગાળતો હોય ને એને ટીપતો હોય, ઉપર નીચે કરતો હોય, એમ ગમે એવી તળાયુમાં પોઢતો તો તું રેશમી તળાયુમાં સરસ મજાનો, પણ અહીંયા તો તને ખોરી ખોરીને જલ્દીથી આ દેહ કેમ બળે અને જલ્દી કેમ ડાઘુઓ નવરા થાય એ જ લોકો વિચારતા હોય છે. અને એટલે ખોરી ખોરીને ખૂબ જડાયો, ખૂબ બાળ્યો. સ્મશાન જઈને ચેહ ખડકીને માથે છે કાઠનો ભાર. સ્મશાને જઈને ચેહ ખડકે છે, ચિતા ખડકે છે અને એના ઉપર કાષ્ઠનો ભાર, એ દેહ ઉપર વસ્ત્ર પણ ઉતારી લેવામાં આવે છે આ દેહ ઉપરથી.
ઘર બારને તો બધું પડ્યું રહે, પણ આ દેહ ઉપરથી વસ્ત્ર પણ ઉતારી લેવામાં આવે. એટલી હદે આ સંસાર નિર્મમ છે. આ સંસારની રીતો પરંપરાઓ નિર્મમ છે અને એ સંસારને આપણે પ્રેમ કરી રહ્યા છીએ. સ્મશાન જઈને ચેહ ખડકીને માથે છે કાઠનો ભાર, અગ્નિ મેલીને ઊભા રહ્યા અને નિશ્ચય ઝરે અંગાર. ચિતા ખડકે છે, માથે લાકડાનો ભાર મૂકે છે દેહ ઉપર. પછી એ જેણે જોયું હોય અને ખબર હોય, આ બધું સ્મશાન વૈરાગ્ય છે. આ બધી વાત કરીએ આપણે તો સ્ત્રીઓ બહુ સ્મશાને જવાનું આવે નહીં, પણ સાંભળ્યું હોય કે એ નિશ્ચેતન દેહ, એના ઉપર લાકડાનો ભાર મૂકવામાં આવ્યો હોય, એ બાળવા માટે તો ખરો, નીચે ઉપર લાકડું મૂક્યું હોય, પણ એ દેહમાંથી પાણી ખેંચાતું હોય, એની જાતે ઊભું થતું હોય, તો એને લાકડાના માર મારી મારીને એને બાળવામાં આવે, લાકડાને ઉપર નીચે કરવામાં આવે, જલ્દી બળી જાય. હવે તો ઇલેક્ટ્રિક સ્મશાનમાં ઇલેક્ટ્રિક પદ્ધતિથી દેહ બાળવાની રીત શરૂ થઈ છે, જલ્દી થાય, લોકો પાસે સમય નથી આ ફાસ્ટ યુગમાં. ફાસ્ટ યુગ કહીએ કે રોબોટ યુગ કહીએ કે યંત્ર યુગ કહીએ કે મોબાઈલ યુગ કહીએ, પણ આ વાસ્તવિકતા છે. માણસ રોબોટ થતો જાય છે, એની સંવેદનાઓ સિન્થેટિક થતી જાય છે. અગ્નિ મેલીને ઊભા રહ્યા અને નિશ્ચય ઝરે અંગાર. અગ્નિ મૂકે છે પછી એ ચિતા ઉપર અને એમાંથી અંગારા ઝરે છે, ખોરી ખોરીને દેહને બાળવામાં આવે છે. અને પછી સ્નાન કરીને ચાલી નીકળ્યો નર ને વળી નાર, ભોજો ભગત કહે દશદી રોઈને પછી મેલ્યો વિસાર. સ્નાન કરીને ચાલી નીકળ્યો. લોકો એકઠા થયા હોય, ડાઘુઓ કહીએ આપણે એને, એ સ્ત્રીઓ કે પુરુષો, એ બધા જ જે મૃત્યુ પામ્યા હોય, એના ઘરે આવ્યા હોય, એ પોતપોતાના ઘરે જઈને, હવે તો પહેલાં તો સ્મશાનમાં ડાઘુઓ સ્નાન કરતા, હવે પોતપોતાના ઘરે જઈને સ્નાન કરીને ચાલી નીકળ્યો. ગમે એટલા રોઈને સ્વજનને વિદાય આપી હોય, એની શબવાહિનીની સામે ગમે એવી ચીસો પાડીને માથા પછાડીને એ સ્વજનને વિદાય આપી હોય, પણ જેવા હવે તો મોબાઈલ યુગમાં મેં કહ્યું એમ, ત્યાં દેહને ચિતાને અગ્નિ અપાય અને આ તરફ ફોન આવે કે અગ્નિદાહ દેવાઈ ચૂક્યો છે અને ઘરની સ્ત્રીઓ સ્નાન કરવાનું શરૂ કરે. ડાઘુએ અગ્નિદાહ અગ્નિદાહ કર્યા પછી એ દેહ બળી જાય પછી ઘરે આવીને સ્નાન કરે. પણ થોડા સમયમાં જ સ્નાન કરીને ચાલી નીકળ્યો. આવેલા લોકો સ્નાન કરીને ચાલી નીકળે છે, નર અને વળી નારે, સ્ત્રીઓ હોય કે પુરુષો હોય, ત્યાં આવીને પાછા સ્નાન કરી લે છે. કેમ કે કોઈ રોગગ્રસ્ત માણસ હોય તો પણ સ્નાન કરવું પડે અને રોગગ્રસ્ત ન હોય તો પણ મૃત્યુ પછી એ દેહની અંદર કદાચ કોઈ વિકારો આવ્યા હોય અને એ દેહ મૃતદેહની નજીક ગયા પછી સ્નાન કરવું એ એક વિધિ જ નહીં, એક એની પાછળ વૈજ્ઞાનિકતા પણ છે. પણ કવિ તો અહીંયા એને રૂઢ પરંપરાના અર્થમાં આપણી સામે લાવ્યા છે કે તું મરશે, તને ઠાઠડીમાં ગાલીને લઈ જશે, ત્યાં જઈને બાળી મૂકશે, ઘરે આવીને સ્નાન કરશે અને સ્નાન કરીને પછી સૌ પોતપોતાના રસ્તે પડશે, સૌ પોતપોતાના રસ્તે જશે. ભોજો ભગત કહે દસ દી રોઈને પછી મેલ્યો વિસાર. દસ દી બાર દી એના વિધિ વિધાનો જ્યાં સુધી ચાલે ત્યાં સુધી તને યાદ કરશે. ભોજો ભગત કહે, ભોજો ભગત એ જ જેને માનવ માત્રનું પેટમાં બળતું હોય ને એ જ માણસ આવા કઠોર વચનો કહી શકે. જે પોતે તો પોતાની જાતના ઉદ્ધારનો રસ્તો જાણે છે, પણ જેને બીજા માટે પ્રેમ છે, તમામને જીવ માત્ર માટે જેને પ્રેમ છે, એ જીવ માત્રને એ સદરસ્તે વાળવા માટે કવિ આવું કહે છે કે આ વાસ્તવિકતા છે, આ સંસાર આવો સપના જેવો છે. ભોજો ભગત કહે દસ દી રોઈને પછી મેલ્યો વિસાર. દસ દી બાર દી તને યાદ કરશે, આવા હતા, આમ હતા, આવું કરતા હતા, તારી સ્મૃતિ કરશે, તને યાદ કરશે અને પછી તને વિસારી મેલશે. બે ચાર દી, પાંચ દી, પંદર દી, પચીસ દી, ક્યારેક કોઈ યુવાન હોય તો બે પાંચ વરસ. પણ કોઈ આધુનિક કવિએ સરસ આ વિશે કહ્યું છે કે આંગળી જળમાંથી નીકળે ને જગા પુરાઈ ગઈ, મારી હસ્તી આ જગતમાં એ રીતે વિસરાઈ ગઈ. આંગળી જળમાંથી નીકળે ને જગા પુરાઈ ગઈ. કેટલી વાર લાગે જળમાં આંગળી હોય આપણી અને પછી એને લઈ લઈએ ને જગ્યા પુરાતા કેટલી વાર લાગે. મારી હસ્તી આ જગતમાં એ રીતે વિસરાઈ ગઈ.
આપણું અસ્તિત્વ એ રીતે, આપણું વ્યક્તિત્વ લોકો એ રીતે વિસરી જવાના છે થોડાક સમયની અંદર. તો કવિ કહે છે, અને એટલે કવિ કહે છે, પ્રાણિયા ભજી લેને કિરતાર, કે આ તો સપનું છે સંસાર. ઈશ્વરનું નામ સ્મરણ કરી લે, જે ઘેર જવાનું છે એ ઘરને સતત સ્મૃતિમાં રાખ. અને એ રીતે કવિ આપણને અહીંયા સુંદર મજાની વાત કરી અને કાવ્ય પૂરું કરે છે. ફરી મળીશું. આભાર.